તેમજ મારી આંખની સમક્ષ બેઠેલા તમામ શ્રોતાગણોને મારા નમસ્કાર. હું બીડીસા કોલેજ ઓફ એજ્યુકેશનમાં અભ્યાસ કરું છું. મારું નામ રાજપાલ પૃથ્વીરાજ છે અને આજનો મારો વિષય છે પર્યાવરણની જાળવણી, એકવીસમી સદીના પડકારો. સૌથી પહેલો તો પ્રશ્ન થાય એટલે કે પર્યાવરણ એટલે શું? આપણી આજુબાજુનું વાતાવરણ એટલે કે પર્યાવરણ. તેના અંદર પ્રાણી આવી ગયા, મનુષ્ય, જળ, વાયુ, અગ્નિ અને જે બધા જીવિત પ્રાણીઓ છે તેના અંદર આવી ગયા. તેની જાળવણી એ આપણું આપણું સૌનો અધિકાર છે. પણ અત્યારે મનુષ્ય શું કરી રહ્યું છે? ઉદ્યોગો વધારી રહ્યું છે, વધારે વાહનો વધારી રહ્યું છે, ઓઝોનનું સ્તર વધી રહ્યું છે, પાણીની અછત થઈ રહી છે. કેમ થઈ રહ્યું છે આવું? W H O, World Health Organization, તેમણે હાલ એક રિપોર્ટ જાહેર કર્યો કે જે શહેરમાં રહેતો માણસ હોય ને તેને દિવસનું એકસો ચાલીસ લીટર પાણી વાપરવું જોઈએ અને ગ્રામમાં રહેતું માણસ હોય ને તેને સિત્તેર લીટર પાણી વાપરવું જોઈએ. પણ મનુષ્ય શું કરે છે? રોજનું સાતસો ચાલીસ લીટર પાણી વાપરે છે અને તેના દ્વારા શું થાય છે? પાણીનો બગાડ થાય છે. અને પાણીનો બગાડ થાય છે એટલે પછી શું થાય? દુષ્કાળ પડે એવી પરિસ્થિતિઓ આવે છે. પછી તમે જુઓ છો કે ઉદ્યોગો, અત્યારે ઉદ્યોગો એટલે કે મનુષ્ય, અત્યારે મનુષ્ય વધી રહ્યા છે. તમે જુઓ, વસ્તી વધી રહી છે એટલે શું થાય? એની જરૂરિયાત પણ વધે અને જેટલી જરૂરિયાત વધે.